શહેર જેણે ગઈકાલે છસો તેરમો જન્મદિવસ મનાવ્યો છે, આશાવળ આશાપલ્લીથી જેનો ઇતિહાસ શરૂ થાય છે, જેના ઇતિહાસની અંદર કર્ણાવતી પણ આવે છે. અમદાવાદની વાત કરવી છે અને માટે જ વારંવાર કહેવાતું હોય છે કે અમદાવાદનું નામ તો કર્ણાવતી કરીને જ રહીશું. પણ જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય વિધાનસભામાં સવાલ પૂછે તો શું જવાબ મળે છે અને એના પર ગૃહમાં કેવો હોબાળો થાય છે, કૃષ્ણા પાસેથી જાણીએ.
જી બિલકુલ નુપુર, અમદાવાદનું નામ અમદાવાદ બદલીને કર્ણાવતી કરવું જોઈએ, આશાવલ કરવું જોઈએ એવી વારંવાર લોકલ સ્તરે માંગ ઉઠતી રહે છે. ઘણી બધી વખત રાજનીતિ પણ ગરમાતી રહે છે, પરંતુ આ મુદ્દે જ્યારે વિધાનસભા ગૃહમાં શૈલેષ પરમાર, કે જેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે, તેમણે સવાલ પૂછ્યો હતો કે શું આ મામલે કોઈ દરખાસ્ત સરકાર તરફથી આવી છે, તો એમાં એવો જવાબ આપવામાં આવ્યો કે રાજ્ય સરકાર તરફથી કે પછી કોર્પોરેશન સ્ટેન્ડિંગ કમિટી તરફથી આ મામલે નામ બદલવાને લઈને, કર્ણાવતી નામ કરવાને લઈને અત્યાર સુધી કોઈ દરખાસ્ત કરવામાં નથી આવી. ત્યારે શૈલેષ શૈલેષ પરમારે એવું કહ્યું કે જો કોઈ એવી દરખાસ્ત નથી આવી, એવી કોઈ રજૂઆત નથી આવી, તો પછી ભારતીય જનતા પાર્ટી તરફથી અથવા સરકાર તરફથી કેટલાક દસ્તાવેજોમાં જે કર્ણાવતી નામનો ઉપયોગ થાય છે, શું તે ગેરબંધારણીય નથી? આવો સવાલ પૂછવામાં આવ્યો અને એના જવાબમાં ઋષિકેશ પટેલે એવું કહ્યું કે ઘણી બધી વખત હુલામણા નામ તરીકે એનો ઉપયોગ કરાતો હોય છે, ઘણા બધા નામનો ઉપયોગ હુલામણા નામ તરીકે થતો હોય છે ને એટલા માટે આ નામ વાપરવામાં આવી રહ્યું છે. એટલે કર્ણાવતી નામને લઈને વારંવાર ભારતીય જનતા પાર્ટી પોતે ઉપયોગ કરે છે, ઘણા બધા નેતાઓ એને લઈને માંગ મૂકતા રહે છે, પરંતુ શું એ નામ થઈ શકે છે કે નહીં એનો જવાબ આડકતરી રીતે આજે અત્યાર સુધીમાં આવી ગયો હતો.